નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. જોવાના છે દોસ્તો, આજે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ નો થશે પ્રારંભ. ત્યાર પછી જોવાના છે અગત્યના સમાચાર. લર્નિંગ લાયસન્સને આવતા મહિનાથી ઓનલાઈન મળી જશે, તમારે કોમ્પ્યુટર ટેસ્ટ દેવી નહીં પડે દોસ્તો. ત્યાર પછી જોવાના છે પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે, તારીખ થઈ જાહેર. જોવાના છે અગત્યના સમાચાર. પેટ્રોલ ડીઝલમાં થશે પંદર રૂપિયા પ્રતિ લીટરે સસ્તું. અને ત્યાર પછી સુરતની ડાયમંડ કંપની ચાર મહિના બંધ, તમામ કર્મચારીઓને કરાયા છૂટા. ઠંડીને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી. ત્યાર પછી દોસ્તો, વિદ્યાર્થીઓ માટે ખૂબ સારા સમાચાર, આ યોજનાઓને મળી છે મંજૂરી. જોવાના છે દેવમાફીને લઈને મામલો છે ગરમાયો, શું આવ્યા છે તેના સમાચાર. મગફળી વેચવા માટે ત્રણ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો ને બાવન ખેડૂતોની નોંધણી હજી તારીખમાં થઈ છે વધારો, બાકી હોય તો ખાસ કરીને નોંધણી કરાવી લેજો. ખેડૂતો તમને મળશે એક લાખ રૂપિયા સહાય, કઈ યોજના છે તેની માહિતી. તો તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં નવા જોડાણ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ દોસ્તો તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ નો પ્રારંભ. ગુજરાતમાં આવતીકાલથી એટલે કે મિત્રો આજથી રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ નો પ્રારંભ થયો છે. ખેડૂતો વાંચી લો આ સમાચાર. ગુજરાતના ખેડૂતોને વર્તમાન સમયને અનુરૂપ કૃષિ પદ્ધતિ, ટેકનોલોજી અને નવતર અભિયાનમાંથી પરિચિત કરવાના શુભ આશય સાથે ગુજરાત સરકાર આગામી છ સાત ડિસેમ્બરના રોજ રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી રાઘવજી પટેલ બનાસકાંઠા જિલ્લાની દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતેથી રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવશે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર જોઈએ તો કે લર્નિંગ લાયસન્સ આવતા મહિનાથી ઓનલાઈન તમને મળી જશે. ગુજરાતમાં લર્નિંગ લાયસન્સ આવતા મહિનાથી ઓનલાઈન મળશે. હાલમાં આઈટીઆઈ કોમ્પ્યુટર આધારિત પરીક્ષા પાસ કર્યા બાદ લાયસન્સ મળે છે. આધાર કાર્ડમાં મોબાઈલ નંબર હશે તો ઓનલાઈન લાયસન્સ તમને મળી જશે. ઓનલાઈન લર્નિંગ લાયસન્સ કેવી રીતે મળશે તેની પ્રોસેસ જાહેર કરવામાં આવશે. ગુજરાત સરકાર હવે મોટાભાગની સેવાઓ ઓનલાઈન બનાવવામાં આવી છે. નાગરિકોને ઘરે બેઠા સેવા મળી રહે તેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આરટીઓ કચેરીની મોટા ભાગની સેવાઓ ઓનલાઈન છે.
લોકોને ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યુથી લઈને બીજી સેવાઓ પણ ઓનલાઈન મળી રહે છે. હવે લર્નિંગ લાયસન્સ ઘર બેઠા જ ઓનલાઈન મળશે. આ સેવા જાન્યુઆરી બે હજાર પચીસથી લોકોને મળશે. જો કે આ અંગે હજુ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ ટૂંક જ સમયમાં ઓનલાઈન કેવી રીતે લર્નિંગ લાયસન્સ મળશે તેની પ્રોસેસ જાહેર કરવામાં આવશે. તો દોસ્તો, ખાસ કરીને લાયસન્સ કઢાવનાર વ્યક્તિઓ માટે અગત્યના સમાચાર કહી શકાય કે હવે તમારે કોમ્પ્યુટર ટેસ્ટ દેવી નહીં પડે. ત્યાર પછી જોઈએ દોસ્તો કે તેના સમાચાર, પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે? પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે? ખાતામાં કેવી રીતે આવશે પૈસા? પૈસામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ ભારત સરકારની મુખ્ય યોજના છે. તેનો ઉદ્દેશ્ય ભારતના નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ ખેડૂતોને બે હજાર રૂપિયા ત્રણ મહિનાની અંદર વાર્ષિક રૂપિયા છ હજાર મળે છે. આ નાણાં સીધા તેમના બેંક એકાઉન્ટમાં આવતા હોય છે. કિસાન સન્માન નિધિનો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો. હવે ખેડૂતો કિસાન સન્માન નિધિનો ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ માહિતી અનુસાર ઓગણીસમા હપ્તા પૈસા છે ફેબ્રુઆરી બે હજાર પચીસના પહેલા સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે. જોકે સરકારે હજુ કોઈ સત્તાવાર તારીખ જાહેર કરી નથી, પરંતુ કિસાન સન્માન નિધિની યોજનામાં હપ્તાઓ દર ચાર મહિનાની અંદર બહાર પાડવામાં આવતા હોય છે. તો આ ફેબ્રુઆરી મહિનાનું પહેલું સપ્તાહ છે તે નક્કી કરી શકાય છે. પરંતુ મિત્રો, આ વખતે પીએમ ફાર્મર રજિસ્ટ્રી છે તેના લીધે કોઈ પણ ગોટાળો ન થાય તેવી ખાસ કરીને તકેદારી રાખી છે. તો ખાસ કરીને પીએમ છે તમારે રજિસ્ટ્રી તમારે કરાવી લેવાનું છું, જે ફાર્મર રજિસ્ટ્રી, તો તમારો હપ્તો છે તે સમયસર મળી જશે. ત્યાર પછી વાત કરીશું પેટ્રોલ ડીઝલ થશે પંદર રૂપિયા પ્રતિ લીટરે સસ્તું. ટ્રમ્પની મિત્રો જીત થઈ ભારતીયો માટે બની છે સંજીવની. પેટ્રોલ અને ડીઝલ થશે રેકોર્ડ પંદર રૂપિયા પ્રતિ લીટર સસ્તું. અમેરિકાની ચૂંટણીને લગભગ એક મહિના વીતી ગયા છે, પરંતુ આ ચૂંટણી ભારત માટે ક્યાંક ને ક્યાંક ખુશી લઈને આવી છે. આ નિષ્ણાતો માને છે કે ડોનાલ્ડ ટ્રમ્પ સત્તા સંભાળતાની સાથે ભારત અને ભારતીયોને પણ ફાયદો થશે. જી હા, ભારતના પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ પણ કહ્યું કે ડોનાલ્ડ ટ્રમ્પની વાપસીથી વિશ્વમાં ક્રૂડ ઓઇલનો પુરવઠો વધશે, જેના કારણે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની આશા છે. જોકે હજુ સુધી તેની કોઈ ખાસ અસર જોવા મળી નથી, પરંતુ તેમ છતાં લોકોને હજુ પણ પૂરી આશા છે કે અમેરિકામાં ટ્રમ્પની જીતનો ફાયદો ભારતીયોને ચોક્કસ મળશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આજના અગત્યના સમાચાર. સુરતની મોટામાં મોટી ડાયમંડ કંપની ચાર મહિના બંધ. સુરતની ડાયમંડ કંપની ચાર મહિના બંધ રાખવાની જાહેરાતથી ખળભળાટ. સુરતની મારુતિ ઇમ્પેક્સ ડાયમંડ કંપની ત્રણ ચાર મહિના બંધ રાખવામાં નિર્ણયથી ગભરાટ મચ્યો છે. બધાને મેસેજ આપી દેજો કે જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાય. સુરત અને સૌરાષ્ટ્રના પંદર હજારથી વધુ કર્મચારીઓને અસર થશે.
કંપનીના માલિક સુરેશ ભોજપરાને બ્રેઇન સ્ટ્રોક આવ્યો છે, તેમને સિવાય કારખાનું કોઈ ચલાવી શકે તેમ નથી. સુરતની મારુતિ ઇમ્પેક્સ ડાયમંડ કંપની ત્રણ ચાર મહિના બંધ રાખવાના નિર્ણયથી ગભરાટ મચી ગયો છે અને આ બાબતે એક મેસેજ પણ વાયરલ થયો છે કે જેમાં જણાવ્યું કે બધાને મેસેજ આપી દેજો, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાય. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ઠંડીને લઈને અંબાલાલ પટેલની મોટામાં મોટી આગાહી. ઠંડીને લઈને અંબાલાલ પટેલે કરી છે આગાહી. આ તારીખથી ગુજરાતમાં ગાત્રો થી જ ઠંડી પડશે. ગુજરાતમાં ફરી એકવાર ઠંડીનું જોર વધવાની શક્યતા. અંબાલાલ પટેલે આગામી મુજબ આઠ ડિસેમ્બર બાદ રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસથી નીચે જવાની સંભાવના છે. પંચમહાલમાં પણ લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસથી નીચે જવાની શક્યતા. મધ્ય ગુજરાતમાં પણ ઠંડીનું પ્રમાણ વધશે એવું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ત્યાર પછી દોસ્તો જોઈએ સમાચાર. વિદ્યાર્થીઓ માટે આવ્યા મોટા સારા સમાચાર. આ યોજનાને મળી મંજૂરી. મોદી સરકારે વિદ્યાર્થીઓને આર્થિક સહાય પૂરી પાડવા માટે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના શરૂ કરી છે. તેનાથી દર વર્ષે બાવીસ લાખ વિદ્યાર્થીઓને ફાયદો થશે. આ યોજના હેઠળ ત્રણ ટકા દરે દસ લાખ વિદ્યાર્થીઓને લોન સરળતાથી મળી જશે. નાણાંના અભાવે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણથી વંચિત ન રહે તે માટે સરકાર આ યોજના લઈને આવી છે. તો ખાસ કરીને વિદ્યાર્થીઓ બહાર ભણવા જવા માંગતા હોય તેમના માટે અગત્યના સમાચાર છે. જોઈએ દોસ્તો અગત્યના સમાચાર. ત્યાર પછી દેવા માફીને લઈને મામલો ગરમાયો. ખેડૂતો દેવા માફી કરવાનો લઈને સરકાર અને ખેડૂતો આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતો દેવા ભારમાંથી રાહત આપવામાં દેવા માફ કરી ખેડૂતોની સહાય આપવામાં આવે તેવી સરકાર સામે માંગ કરી રહ્યા છે. જ્યારે છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યમાં ખેડૂત દેવા માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ નથી થતા? જ્યારે આ વખતે ફરી એકવાર ગુજરાતની અંદર રાજ્ય ભાજપ સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો. જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ દેવા માફ કર્યા છે, તો આપણા ગુજરાતમાં રાજ્યની અંદર ભાજપની સરકાર છે તો ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં તેની અંદર મામલો છે તે ગરમાયો હતો. જોઈએ દોસ્તો મગફળી વેચવા માટે ત્રણ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો ને બાવન ખેડૂતોની નોંધણી થઈ. હજુ પણ તારીખની અંદર વધારો. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે લાભ પાંચમથી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થતી હોય છે. આ વખતે પણ સરકારે મગફળીની સહિતની ખેત ઉપજો વેચવા માટે ઓનલાઈન નોંધણીની મુદત તારીખ દસ નવેમ્બર સુધી લંબાવવાની હતી. તે તારીખ અગિયારમી નવેમ્બરના રોજ સોમવારથી શરૂ રહેશે. જેમાં ગઈકાલે સાંજ સુધીમાં ત્રણ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો ને બાવન ખેડૂતો મગફળીની ટેકાના ભાવે વેચવાની નોંધણી કરાવી હતી. હજી અગિયારમી નવેમ્બર સુધી નોંધણી થશે, તો ખાસ કરીને બાકી હોય તેમને નોંધણી કરાવી લેવી.
જોઈએ દોસ્તો કે તેના સમાચાર સામે આવે છે, ખેડૂતોને મળશે એક લાખ રૂપિયા સુધીની સહાય. ગુજરાતની અંદર મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં છે. આ યોજનાની અંદર ખેડૂતોને પચાસ ટકા અથવા તો પંચોતેર હજારની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે સહાયની રકમ વધારો કરાયો છે. પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા આપવામાં આવશે. યોજનાનો લાભ મેળવીને પોતાની ખેત પેદાશોને આશરે સોળ થી સત્તર મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતા ધરાવતા ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટના આ સ્ટ્રક્ચરમાં લાંબા સમય સુધી વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવી આકસ્મિક આફતોથી સુરક્ષિત રાખી શકાશે. તો ખાસ કરીને આ પાક સંગ્રહ સ્ટ્રક્ચર છે તેનો લાભ લેવો હોય તો તમને એક લાખ રૂપિયા સુધીની સહાય છે તે મળવા પાત્ર થશે. તો દોસ્તો, આ અગત્યના સમાચારો. આવા સમાચારો દરરોજ સવારમાં જોવા માટે ખાસ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.